નમસ્કાર મિત્રો, saurashtra pocket ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. દેશ દુનિયાના તાજા, મોટા અને મહત્વના સમાચાર જાણીએ તે પહેલા આપ અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. આંધ્રપ્રદેશની પોલીસોના જવાન પર સ્થાનિકોનો હુમલો. ગ્રીલ ચોકડી પાસેનો બનાવ. 2 કિલો સોનાની ચોરીના આરોપીને પકડવા આવી હતી પોલીસ. ગુજરાત સરકારે રાજ્યના 1.75 કરોડ વીજ ગ્રાહકો માટે લીધો મહત્વનો નિર્ણય. હવે 100% યુનિટ વીજળી વપરાશ પર મોટો લાભ. ભાવનગર સાબરમતી સુપરફાસ્ટ ઇન્ટરસિટી ટ્રેનમાં ચાર વધારાના જનરલ કોચની સુવિધા કરવામાં આવી. અઠવાડિયામાં ભારતે યુએસને આપ્યા પાંચ જડબાતોડ જવાબ. અમેરિકનને ડેડ ઇકોનોમીવાળા શબ્દ પર થશે પસ્તાવો. રાપર મેળામાં 19 વર્ષીય યુવકની જાહેરમાં હત્યા. ભત્રીજી સાથે આડા સંબંધની શંકામાં કાકાએ આડેધડ છરીના ઘા ઝીક્યા. રાજસ્થાનમાં ફરી મેઘ કહેર. ડેમ તૂટી જતા અનેક ગામડા ડૂબ્યા. ભારે વરસાદ વચ્ચે રાજસ્થાનના 13 જિલ્લાઓમાં એલર્ટ જાહેર કરાયું. લોરેન્સ બિશ્નોઈ અને તેની ગેંગે પોર્ટુગલની રાજધાનીમાં કર્યું ફાયરિંગ. ડ્રગ માફિયા રોમિન અને પ્રિન્સને અપાઈ ધમકી. વાહન ચાલકો માટે ખુશીના સમાચાર. દિલ્હી મુંબઈ એક્સપ્રેસવેના ભરૂચથી અંકલેશ્વર સુધીનો હિસ્સા બિનસત્તાવાળી રીતે શરૂ. શું ટ્રમ્પ ભારત સાથે વાતચીત કરવા તલપાપડ? યુએસ પ્રશાસન અને અનેક નેતાઓએ આપ્યા વાટાઘાટના સંકેત. પીએમ મોદીની પુતિન, જિનપિંગ સાથે મીટિંગ પછી નરમ પડ્યા ડોનાલ્ડ ટ્રમ્પ. 0% ટેરિફની ઓફર આપતા કહી મોટી વાત. પુતિન જિનપિંગની ગુપ્ત વાતચીત વાયરલ. અંગ પ્રત્યારોપણથી 150 વર્ષનું જીવન. કિમ જોંગ ઉન પણ હતા સાથે. ખેતરમાં ભોંયરું બનાવી પાંચ પ્રિન્ટર મૂકીને ધમધમતી નકલી ચલણી નોટની ફેક્ટરી. 19 લાખની નકલી નોટો બનાસકાંઠાના મહાદેવીય ગામમાંથી મળી. રાજકોટમાં પાટીદારોના ગઢમાં ગોપાલ ઇટાલિયાની હુંકાર. મનપાની ચૂંટણીમાં ભાજપની ભૂંડી હાર થશે, વિસાવદરવાળી થવાની મોટી આશા. પેપ્સીથી લઈને મેકડોનાલ્ડ સુધી ટ્રમ્પના ટેરિફને કારણે અમેરિકન કંપનીઓને સ્વદેશીના પડકારનો સામનો કરી રહી છે. ગુજરાત પોલીસમાં મોટા ફેરફારના એંધાણ. ત્રણ નવી રેન્જ અને ચાર નવી કમિશનરેટ આવી શકે છે અસ્તિત્વમાં. ભાજપ દ્વારા રાહુલ ગાંધીના પુતળાનું દહન. પીએમ મોદીની માતા અંગે કરેલા નિવેદનનો વિરોધ. પીએમ મોદીની માતાના અપમાન સામે ઇસ્લામિક ફતવાની માંગ. જમાલ સિદ્દીકીએ લખ્યો પત્ર. પૂર્વ રાષ્ટ્રપતિ જગદીપ ધનખરને ત્રણ પેન્શનમાંથી દર મહિને મળશે 3 લાખ રૂપિયા રોકડા. છેડતીના વિવાદ પછી ભોજપુરી ફિલ્મ ઇન્ડસ્ટ્રીના પાવર સુપરસ્ટાર પવનસિંહે માફી માંગી. અંજલિ રાઘવનું દિલ પીગળ્યું. આતંકવાદ સામેની લડાઈમાં ચીને ભારતને ટેકો આપવો જોઈએ. પીએમ મોદીએ જિનપિંગ સમક્ષ આતંકવાદનો મુદ્દો ઉઠાવ્યો.
ઇન્ટરનેશનલ યુએસડીટી બિહારમાં ફ્રોડ કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર યોગેશ કુંભાણીની ધરપકડ. ચાઇનીઝ ગેંગ સાથે હવાલા રેકેટ ચલાવતી હતી મિલંદરજી ગેંગ, 200થી વધુ એફઆઈઆર. તેલના ભાવમાં ઘટાડા અને વધુ પડતા પુરવઠાને કારણે પરિસ્થિતિ થઈ વધુ ખરાબ. 3 દાયકા બાદ કાશ્મીરમાં ખુલ્યા શારદા ભવાનીના મંદિરના કપાટ. મુસ્લિમોએ કહ્યું, ઘાટી પંડિતોની જન્મભૂમિ. પૂર્વ રાષ્ટ્રપતિ ધનખડને હજુ સરકારી બંગલો ન ફાળવ્યો, પ્રાઇવેટ ઘરમાં શિફ્ટ થવાનો આવ્યો વારો. સલેમ્બા ગામમાં યુવકને ભ્રષ્ટાચારની ફરિયાદ કરવી પડી મોંઘી. મહિલાઓએ વરઘોડો કાઢીને થાંભલે બાંધી માર માર્યો. કાશ્મીરી પંડિત સમુદાયે બડગામ જિલ્લામાં શારદા ભવાની મંદિર 3 દાયકાથી વધુ સમય પછી ફરી ખોલ્યું. આરોપીએ પાર્સલમાંથી ડ્રગ્સ મળ્યું હોવાની ધમકી આપી 19.91 લાખ પડાવ્યા. સાયબર ક્રાઇમ પોલીસે હિરેન પટેલની ઝડપી પાડ્યો. એમએસ ધોની ટીમ ઇન્ડિયામાં જોડાવા માટે બીસીસીઆઈએ આપી મોટી ઓફર. માહી હવે પરત ફરશે કે નહીં, થયા સવાલો ઊભા. રાજકોટના સરદાર ગામમાં બિસ્માર રસ્તાને લઈને ગ્રામજનો અને કોંગ્રેસનું થયું ચક્કાજામ. નસવાડીના રાનેડામાં બ્રિજ ન બનતા ખેડૂતોને હાલાકી, જીવના જોખમે કોતરના પાણીમાંથી પસાર થવા મજબૂર. જંબુસરમાં ધોધમાર વરસાદ વરસતા એસટી ડેપો સ્વિમિંગ પુલમાં ફેરવાયો. તંત્રની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખુલી. ઓસ્ટ્રેલિયામાં ઇમિગ્રેશન વિરુદ્ધ રસ્તા પર ઉતર્યા લોકો, ભારતીયોને પણ નિશાને લેવાયા. ભારતીય વિદ્યાર્થીઓ માટે અમેરિકાએ ફરી મુશ્કેલીઓ ઊભી કરી. શિક્ષણ મોંઘું અને જટિલના નિયમો ઊભા કર્યા. બીઆરઆઈસી અને વૈશ્વિક વિકાસના વેપારના પ્રતિબંધોમાં મોટો અવરોધ. પુતિનનું સામે આવ્યું મોટું નિવેદન. 2 લાખ બેલર કિરણોત્સર્ગી કચરો સમુદ્રમાં પધરાવ્યો. યુરોપના પાપની કિંમત માનવજાતને ચૂકવવી પડશે. થાઇલેન્ડની રાજનીતિમાં ભૂકંપ, પીએમ શિનાવાત્રાની ખુરશી ગઈ. ઇઝરાયેલી સૈન્ય અને હમાસ વચ્ચે સીધી અથડામણ. ગાઝામાં 71 પેલેસ્ટીનીઓના થયા મોત. બ્રિટનના 85 વિસ્તારોમાં પાકિસ્તાની દુષ્કર્મીઓની ગેંગ સક્રિય. યુકે સાંસદમાં રિપોર્ટથી ખળભળાટ. ગાઝામાં ભૂખના કારણે બાળકોની હાલત એટલી ખરાબ કે હવે રડી પણ નથી શકતા. ઇઝરાયેલે કહ્યું, આ બનાવટી રિપોર્ટ છે. પાકિસ્તાનમાં જલપ્રલયથી 800થી વધુ લોકોના મોત, 7000થી વધુ મકાનો ધરાશાયી. પ્રલય કે માનવ સર્જિત? જીરાની આવકમાં રેકોર્ડ સર્જાતું ઊંઝા માર્કેટ યાર્ડ. અધધ 54,410 મેટ્રિક ટન જીરાની આવક થઈ. જુનાગઢ જિલ્લામાં ખેડૂતોની જમીન માપણી, પાણી બિન ખેતી ગૌચરના પ્રશ્નો ઉકેલવા કલેક્ટરની તાકીદ. એસટી બસની અનિયમિતતાના કારણે અભ્યાસ પર અસર પડતા રોષે ભરાયેલા વિદ્યાર્થીઓએ કર્યો ચક્કાજામ. માતાએ ઠપકો આપતા ઘરેથી ભાગેલી તરુણીનું 181 અભયની ટીમે પરિવાર સાથે પુનઃમિલન કરાવ્યું. જુનાગઢ જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે 20 સપ્ટેમ્બર સુધી હથિયારબંધીના આદેશ જારી કરાયા. વરસાદ આવે એટલે પાંખવાળા મકોડા આવે, ચૂંટણી આવે એટલે આમ આદમીવાળા આવે. ગોપાલ ઇટાલિયા પર ભાજપના ધારાસભ્ય ઉદય કાનગડનો કટાક્ષ.
એસસીઓ સમિટમાં એક મંચ પર મોદી, જિનપિંગ, પુતિન અને શાહબાઝ. ગ્રુપ ફોટો સેશનમાં ગ્લોબલ લીડર્સનો જમાવડો. ભેમપોર ગામે ગરીબોના ખાતામાં કરોડો રૂપિયાનો બેનામી વ્યવહાર. કરોડો રૂપિયાના વ્યવહાર કરાવી છેતરપિંડી આચરી. લખનૌમાં એક ઘરમાં ચાલી રહેલી ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ, ત્રણ લોકોના મોત, ઘણાની હાલત ગંભીર. વાગરા દહેજ પોલીસની દાદાગીરી, ગૌચરનો વિડીયો બનાવતા યુવાન પર હુમલો, દહેજ પોલીસના વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દો, જેથી અમારા દરેક વિડીયોની અપડેટ આપને મળતી રહે.